ગોધરા અને પંચમહાલમાં હોળી પર્વનો જશ્ન, બજારમાં ધમાલ અને આદિવાસી પ્રજાની વતન વાપસી. હોળી પર્વને લઈને ગોધરા અને પંચમહાલ જિલ્લામાં ખાસ જશ્ન માણવામાં આવી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં બજારમાં ચહલ પહલ છે. વેપારીઓએ ખજૂર, હારડા, ધાણી અને ગોળનો સ્ટોક કરી દીધો છે. આદિવાસી પ્રજા માટે હોળીનો તહેવાર ખાસ મહત્વનો છે અને વતનમાં રહીને આ તહેવાર માનવતાનો આદત છે, મનાવવાનો આદત છે. આસપાસના શહેરોમાં કામ માટે જનારાઓ હવે વતન પરત આવી રહ્યા છે. ધૂળેટી તહેવાર માટે પિચકારીઓ અને રંગોની ખરીદી પણ વધી રહી છે, જેમાં દેશી કેમિકલયુક્ત રંગો અને કેસુડાના રંગનો ઉપયોગ વધારે છે. Story report by Chamansinh Chauhan, Panchmahal. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.